તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે ત્રણ જણા જઈ રહ્યા છીએ જોબુ ખાવા. આ નારા બે નાના બચ્ચા જવાનું છે.
જોબુ ડે જોબુ વળી જોબુ ખાવા જવાનું જોબુ.
તો હડો, વિડીયોમાં બના રહેજો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો ચાલો આપણે જોબુ ખાવા જઈએ.
એટલે મિત્રો, અમે જોબુડો પોકવા આવ્યા છે અને અજીત ભાઈની જીવા જાહેર રાજી છે, જોબુ પાડી જાય એટલે.
જોબુ લગતો જ આવે, પેલી અમે વાડે છે. તો હવે જોબુ પર ચડે, ચેવો જોબુ હે તમને બતાવો.
જોબુ તેવો પાચે ને જબરજસ્ત.
આ નારાયણ ભાઈને એક વખત આવીને ગયા પાછા.
અમે એકદમ તો આવી ગયા, આ બીજી દન આયા ક્યાં?
એમ.
ઓવે.
તો ફાઇનલી મિત્રો, આપણે જોબુડે તો પહોંચી ગયા, પણ જોબુ સડેવ લાગતો નહીં. હવે નારાયણ ભાઈ, સડ્યું હોય કે નહીં?
સડી હોય કમ્પ્લીટ.
એની કુલ સડ્યું હોય?
સડ્યું હોય કમ્પ્લીટ.
તો સડો તારડો. જો મિત્રો, આ ઉપર જોબુ છે. આ જોબુ જે વળી આ નીચે લેબડો હે.
જીવો પાચે હે, ઓમ ઓય ઓમ.
ચેવો પાચે હે?
ઓમ પાચે ઓમ.
સડો તાર ઉપર.
આવા આવા આવા.
ઓ તારે નીકળી ઉપર સડી ગયા જો છે. ના ભાઈ, સડક જલ્દી, શું કરો?
આ સડી ગયા હાથ આવો બધું.
એ આ
સડી ગયા.
એ પડ્યા.
અરે મકોડો મકોડો ખાઈ હાય.
ઓવર એક્ટિંગ જ્યાદા હો રહી.
જોબુ તો સુપર પાચે સુપર.
સડો, ખાવા કરો, હું આ ઉપર.
પણ તમે આવો જ ખરી.
આવા આવા, તમે સડો જ ખરી.
જોબુ નહીં ભાવે પછી તમારો. અને અજીત ભાઈ, તમે ઓય પકડજો આટલો હો.
ચાલ.
હા ભાઈ.
હું એ ફોન કરતા ના હટા એટલે નહીં
આટલે તમે છોકરા પણ સડવું પડે યાર.
આ બંકો.
ઓમ પગ મેલીને ઓમ હા ઈસને સડવું પડે.
એ આ બંકો કેટલો સડી ગયો.
હા, એ સડ્યા અજીત ભાઈ હો. પકડો હાર્યો. હા, સડ્યા સડ્યા.
તો મિત્રો, આપણે સડી કરતા નહીં, લપસી જાવ, શું કરવું હવે?
લાવો હાથ પકડો.
લા, જોબુ તો છોડે.
દાગો પડી ગયો છે તમને સીધી. બ્લોક ચાલુ છે. હમ સડ હવે સડ.
મેલ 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 પડો મેલ કે લ્યા. એટલે મિત્રો, હવે નેચર ઉપર ચડ્યો હું અને હવે જોબુ ખાવા હે. ચેવો જોબુ હે પેલા ટ્રાય કરો. અમે તમે ચમ ભયો હતા?
તમે સડાવા, તમે સડે નતા હકતા નતો.
એવું.
તેન દન તો ભોય પડ્યા હે.
આ સડી જોડો ના ભાઈ, આપણે સડાયા હે. આ જો મિત્રો, જો બોર્ડ હે, જોબુ લડચી રે.
અમારા અજીત ભાઈ ને ભાવે રે.
આવશે ગીત ગો નારાયણ ભાઈ તમે.
પેલું જોબોડે જોબુ બોલજો, તને ટ્રેનિંગ છે ને ટ્રેનિંગ.
હા, ચાલ આજે નીકળ ભાઈ ત્યાં.
પોહાકા ઉડા ખરા પોહાકા.
નીકળો એ પણ ચેલા સીડી જો કે પડતા નહીં ને પા હેડ તો જવું પડે દવાખાને.
યાર તો નહીં એમ્બ્યુલન્સ આવશે હોય.
પછી એ તો એમ ચા.
ફૂલ લોકેશન હોય.
જો મિત્રો, આ જોબુ છે.
હાય ગાઈસ, જોબુ જોબુ ખાવા, જોબુ ખાવા. હા.
તો મિત્રો, ઇન્સ્ટાગ્રામમાં જે રીતના જોબુ ખાય તમને ખબર હે? આમ ખાય ટ્રેન્ડિંગ ઓનું ચાલુ છે, જોબુડે જોબુ લડચે રે, એમ આ ગીત ઉપર વિડીયો બનાવે અને આ રીતના ખાતા હોય છે. હા, તમને ખબર હશે તો.
ફાઇનલી મિત્રો, હવે અજીતભાઈ ઉતરી ગયા હે.
મિત્રો, નેટ નેટ ઉતર્યા હા અને હવે જોબુ ખાઈ રહ્યા ને હવે આપણે જવાનું છે ઘરે.
આમાં પડ્યા એકદમ તો.
એકદમ તો પડ્યા હક્કા બાબા, એ ને ખીલી રહ્યા હતા. નારાયણ બે ભય પડ્યા.
હું એ ભય પડ્યો ઈસ દે.
પેલો ડાળો ભાજી આખો. હડો હવે ઘરે.
હવે ઘરે જવું પડશે. નિકુલભાઈ જઈ ગયા.
કેમ બંધ
નાઈન બેઠા હે. નિકુલભાઈ, તમારે શું કેવું હે?
શું કહો, આજે તો એવા પડ્યા ને ભાઈ.
ભય પડ્યા તમે સંપલ છે હંતાડ એમ કહો મારા.
સંપલ હવે મને નહીં ખબર.
થોડો જલ્દી ચાલ હંતાડ્યા.
સંપલ હંતાડ.
આ નિકુલ ભાઈ નારાયણ ભાઈ સંભળ હંતાડે ચા હંતાડે કો.
ખબર જ નહીં. એને ના છે જવાબ બોલાવવા પડશે.
પણ તમે ઊંધો કહી રહ્યા કે ઊંધો પડે ને તું ઊંધો પડ્યો એટલે જ. આર્યો આર્યો.
અરે અરે અરે, એક આર્યું.
ઓહો, સંપલ જડી ગયો કોણ?
રેડી છે ને?
ભાઈ, તમારો વિશ્વાસ તો કોટો વાગ્યો.
નારાયણ પેન કોટો પર કાઢો પર પર.
જબરજસ્ત કોટો વાગ્યો હોય. આ એ લોહીના બંબા પડે હેરા. ગપ્પો મજાક.
મજાક.
હવે ઘરે આડે આડો. હે હે.
જો મિત્રો, વરસાદી વાતાવરણ થઈ ગયું છે ફૂલે ફૂલ. વરાત ગાજર હમણાં મોયડા બોલે છે પણ તમને નહીં વાપરે.
અને અંબાલાલની આગાશી આજે જ પડાય ની.
આ જો
અર મોડો.
ટેહો કેમ બોલે. તો મિત્રો, આપણે જોબુ ખાઈને હવે નારાયણ બેન તરલ લાજી જઈએ નહીં ના ભાઈ.
આ પોણી ચક જડા સારું કોણ.
હવે પોણે એ ગોતા.
ફાઇનલી મિત્રો, અમે પોણીની જગ્યાએ પહોંચી ગયા. હા, પો બાપો કે એટલે હું પોણથી
બો બા.
આવ શું કહો તમે? ભ્યાસી પીવે યાર કોઈ.
ભેજ્યા છો ને તમે તાર.
ઓ.
ઓ બા.
ફાઇનલી મિત્રો, અમે ફટાફટ પોણી પીને હવે નીકળી ગયા હા દુકાન ખોલવાની અજીતભાઈને.
જલ્દી જલ્દી, દુકાન ખોલવાનું જલ્દી થોડો.
લે આ તોડજો તોડજો ગાજર અને અજીતભાઈ ચાલે રહેતા જ નહીં પાહે મધુ જા.
મિત્રો, લાઈક છે ને સબસ્ક્રાઇબ કરી દો.
ઓવે હા, શેર કરવાનું ભૂલતા જ નહીં.